સુરત લોકસભાની બેઠકમાં આ વખતે પરિવર્તન નક્કી હોવાનું, નિશ્ચિત હોવાની વાત નિલેશ કુંભાણીએ AAMTAK_NEWS સાથેની વિશેષ એક્સક્લુઝિવ મુલાકાતમાં ઉચ્ચારી હતી અને પ્રચંડ જનસમર્થન મળતું હોવાનો દાવો પણ તેમણે કર્યો હતો. સુરત બ્યુરો ઓફિસનો એક વિસ્તૃત અને વિશેષ એક્સક્લુઝિવ અહેવાલ. સુરત બેઠક ઉપર આજે આરપારની લડાઈ નિશ્ચિત બની ગઈ છે, ત્યારે ખાસ કરીને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં વિશેષ એક્સક્લુઝિવ મુલાકાતમાં જણાવ્યું હતું કે આ વખતે સુરતની બેઠકમાં ખાસ કરીને પરિવર્તન નક્કી હોવાની વાત પણ તેમણે ઉચ્ચારી હતી. ખાસ કરીને દરેક જગ્યાએ પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે. ભાજપનું જે અહંકારિત વલણ છે તેમની સામે લોકોની નારાજગી પણ ખૂબ વધતી જાય છે. ખાસ કરીને કોંગ્રેસના કેટલાક લોકો જે ભાજપમાં જોડાયા છે તે બાબતે પણ નિલેશ કુંભાણીએ કેટલીક ટિપ્પણી કરી હતી. AAMTAK_NEWS સાથેની વિશેષ અને વિસ્તૃત મુલાકાતમાં તેમણે આ વખતે વિજય નક્કી હોવાની વાતને ઉચ્ચારી હતી. હવે જોઈએ સુરતના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીની AAMTAK_NEWS સાથેની વિસ્તૃત મુલાકાતના પ્રસ્તુત અંશો.
નમસ્તે, આપ જોઈ રહ્યા છો AAMTAK_NEWS Surat. અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી. તો આપણે નિલેશભાઈ જોડે પોતાના જીવન વિશે અને ચૂંટણીની વિશે થોડી ઘણી માહિતી મેળવશું. નિલેશભાઈ કુંભાણી.
નમસ્કાર મિત્રો, મારો પરિચય આપી દઉં. હું 24 લોકસભાનો ઉમેદવાર છું, સુરત. મારું મૂળ વતન ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું ડુંડાસ ગામ, એ મારા દાદાનું ગામ હતું. ત્યારબાદ મારા પિતાશ્રીનું ગામ અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકાનું સમૂહ ખેતી ગામ. ત્યારબાદ હું અહીંયા સુરત 22 વર્ષથી સ્થાયી થયો છું. અમારે બંને જિલ્લા લાગુ પડે, ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લો. હવે મારે સુરત જિલ્લામાં સેવા કરવાનો ચાન્સ મળ્યો છે.
નિલેશભાઈ, ગુજરાતમાં અને દેશમાં ચૂંટણીનું ભવિષ્ય વિશે તમારી પ્રતિક્રિયા શું છે?
આ વખતે ગુજરાતમાં તો 100% રિઝલ્ટ છે. એમાં ઇન્ડિયામાં ઇન્ડિયા ગઠબંધનના હિસાબે 100% ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે, એમાં કોઈ બે મત નથી.
આપની જીત માટે દાવો કરી રહ્યા છો ત્યારે જીત માટે તમારો બેઝ શું છે?
જીતનો દાવો જે કોંગ્રેસ પાર્ટી જે વસન આપતી હતી એ વસન નિભાવતી હતી, એ જ રીતે હું લોકોની વચ્ચે જે વસન આપું છું વસન નિભાવું છું. હું કોર્પોરેટર હતો ત્યારે પણ મારી કાર્યાલય 24 કલાક ખુલ્લી હતી. ત્યારબાદ પાછી ચૂંટણી આવીને કોર્પોરેટરની ચૂંટણી આવ્યો ત્યારે હારી ગયો, છતાં મેં કીધું તો લોકો વચ્ચે હું 24 કલાક મારી કાર્યાલય ખુલ્લી રાખી લોકોની સેવા કરતો રહીશ. ત્યારબાદ 5 વર્ષ પાછું મેં લોકોની સેવા કરવાનું કામ ચાલુ રાખ્યું. વિધાનસભાની ટિકિટ આવી, એમાં પણ હારી ગયો, છતાં પણ લોકોની સેવા કરવાનું કામ ચાલુ રાખ્યું. આ વખતે લોકો પાસે આપણે માગણી એ છે કામના મત માગીએ છીએ આપણે. જે રીતે કોંગ્રેસ પાર્ટી કામ કરતી હતી, વાયદા નહોતી કરતી, વસનો નહોતી આપતી, જે વસનો આપતી હતી નિભાવતી હતી. કોંગ્રેસનું શાસન હતું 30 વર્ષથી. ગુજરાતમાં કોઈને જે નાના યંગ છે યુવાનો એમને ખ્યાલ નથી, 30 વર્ષથી ભાજપનું સરકાર છે. 30 વર્ષ પહેલાં કોંગ્રેસનું સરકાર હતી ત્યારે શિક્ષણ એકદમ મફતમાં હતું, આરોગ્ય એકદમ મફતમાં હતું, કોઈ પણ લાઈન લાગતી નહોતી. ખેડૂતોના દેવા માફ થતા કોંગ્રેસની સરકાર હતી ત્યારે ખેડૂતના દેવા માફ થતા હતા. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારે મોદી સાહેબે કીધું તો પહેલી જ મિટિંગમાં હું ખેડૂતનું દેવું માફ કરે, હજી વાયદો પૂરો કર્યો નથી, ખેડૂતનું દેવું માફ નથી કર્યું. આ કોંગ્રેસ જે કરી શકે એ ભારતીય જનતા પાર્ટી કરી ન શકે. લોકોને અમે કહીએ છીએ ભાઈ ઉમેદવારને પસંદ કરજો, ઉમેદવાર કોણ છે, ઉમેદવાર કઈ રીતે કામ કરે છે એ પસંદગી કરજો. કોરોના કાળ હતો ત્યારે લોકોની વચ્ચે અમે ઘરે ઘરે જતા, કાર્યાલય ખુલ્લી રાખતા. જ્યારે લોકડાઉન આપી દીધું, રસોડા બંધ થઈ ગયા હતા. શ્રમજીવી જે લોકો હોય એમના માટે રસોડું આપણે 24 કલાક ખુલ્લું રાખ્યું હતું. ભોજન ઘર ઘર સુધી પહોંચાડતા હતા, ફૂટપાથ સુધી પહોંચાડતા હતા. કોરોના કાળ આવ્યો ત્યારે અમારા સામેના ઉમેદવાર ઘરે બેઠા હતા, ત્યારે અમે લોકો વચ્ચે આઇસોલેશન વોર્ડ ખુલ્લો રાખ્યો, લોકોને સેવા કરવાનું ચાલુ રાખ્યું. બે ફેરું મને કોરોના થયો તો સેવા પર ચાલુ જ રાખી. કોરોના ટાઈમમાં સેનેટાઈઝ છાંટવાનું કામ આખી મારી વિધાનસભા હતી, વિધાનસભામાં ટ્રેક્ટરો રાખ્યા હતા, છોટે હાથી રાખ્યા હતા, સેનેટાઈઝનું કામ ચાલુ રાખ્યું હતું. આઇસોલેશન વોર્ડ મારા વિસ્તારમાં મારી કાર્યાલય ઉપર આયુષ્માન કાર્ડનું કામ હોય, કોઈ સ્કૂલની ફીનું કામ હોય, કોઈ હોસ્પિટલનું કામ હોય તો લડત લડું ને કામે કરું. કોરોના કાળમાં જેના બાળકો ભણ્યા નહોતા, ઓનલાઈન નહોતા ભણ્યા, એનું પણ સરકાર દ્વારા પ્રાઇવેટ સ્કૂલોમાં ફી લેવાની છૂટી આપી હતી. ત્યારે મેં આંદોલન કર્યું, અનેક સ્કૂલોવાળાએ સાથ સહકાર આપ્યો, માફ કરી દીધી ફીઓ, કોઈ ઓછી કરી દીધી. અનેક સ્કૂલોવાળાએ ફરિયાદ મારી ઉપર કરી છે. લોકોની સેવા કરવા ગયો તો એફઆરઆઈ મારી ઉપર થઈ છે, હજી કોર્ટના ધક્કા ખાઉં છું. લોકોની સેવાના નામે, લોકોના કામના આધારે આપણે મત માગીએ છીએ, નહીં કે ભારતીય જનતા પાર્ટી આંદોલન હોય તો લાઠીચાર્જ કરે. તો આપણે લાઠીચાર્જ કરતા હોય ત્યારે પોલીસ સ્ટેશન પણ જઈએ. કોરોના કાળમાં લાઠીચાર્જ ચાલુ કરાવડાવ્યો હતો ભારતીય જનતા પાર્ટી, ત્યારે અમારા સામેના ઉમેદવાર ઘરે બેઠા હતા, ત્યારે પણ અમે પોલીસ સ્ટેશને જતા હતા. અમે કામના મત માગીએ છીએ. કાર્યાલય મારું 24 કલાક ખુલ્લું હોય, કોઈ પણ કામ લઈને આવ્યું હોય, નાનું મોટું, એક રૂપિયો દીધા વગર પણ કામ કરાવડાવી છે. એક રૂપિયો પોલીસ સ્ટેશનમાં નથી દેવડાવતા હતા, કોર્પોરેશનમાં નથી દેવડાવતા અને કામ લે છે, એના મત માગીએ છીએ. ભારતીય જનતા પાર્ટીમાં રૂપિયા પહેલાં હોય પછી કામ થાય. એ કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ ભ્રષ્ટાચાર નહોતો. એ તો રૂપાણી સાહેબે કીધું હતું, કોંગ્રેસના શાસનમાં એક પણ રૂપિયો ભ્રષ્ટાચાર નહોતો થતો. આ ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટાચાર વગર કાંઈ પણ કામ થતું નથી. એટલે લોકોને અમે કહીએ છીએ, જે વાયદા ભારતીય જનતા પાર્ટી આપતી હતી, ખેડૂતોને આપ્યા હતા, બેરોજગારીઓને આપ્યા હતા, નોકરીઓની વાત કરી હતી. અત્યારે બેરોજગારી એટલું ફાટી નીકળી છે, નોકરી કોઈને મળતી નથી, ગેસના ભાવ એટલા વધે. રાજસ્થાનમાં 450 બાટલો આપે છે, કારણ કે અહીંયા વિરોધ પક્ષ મજબૂત છે. અહીંયા વિરોધ પક્ષ પૂરો કરી દીધો છે, એટલે વાયદા આપે છે, વસન પાળતા નથી. આ ગુજરાતમાં વિરોધ પક્ષ મજબૂત હોત તો 450 રૂપિયા ગેસનો બાટલો આવત, ખેડૂતોના દેવા માફ થાત. પણ આ ભારતીય જનતા પાર્ટીએ ભાંગી નાખ્યું છે. ગયા વખતે ભૂલ એ થઈ ગઈ, આમ આદમી પાર્ટીને કોંગ્રેસ બંને લડતી હતી, ભારતીય જનતા પાર્ટીના વોટ શેર માઇનસ હતા, છતાં એ સરકાર બનાવી ગઈ. પણ આ વખતે ઇન્ડિયા ગઠબંધનને હિસાબે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ એક સાથે ખંભે ખંભો મિલાવીને ગુજરાતમાં લડી રહ્યા છે. એ રીતે ઇન્ડિયા ગઠબંધન આખા ઇન્ડિયામાં લડી રહ્યા છે. એટલે 100% પરિણામ આવવાનું છે, એમાં કોઈ બે મત નથી. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ડખા એટલા આવી ગયા છે, ટિકિટો ચેન્જ કરવી પડે છે, કાર્યાલય નથી ખુલતી, કાર્યાલયોમાં ખુરશી ઉડે છે. આ ભારતીય જનતા પાર્ટીમાં છે. અત્યારે કોંગ્રેસમાં ફટાકડા ફૂટે છે, ફૂલ ઉડે છે અને લોકોનો પ્રતિસાદ એવો છે. કાલે અમે અમારો સભા સંબોધી સુદામા ચોક, સ્વયંભૂ લોકો આવી ગયા. સ્વયંભૂ લોકો કહે છે કે આ વખતે તમે મજબૂતાઈથી લડો, અમે તમારી સાથે છીએ, ઇન્ડિયા ગઠબંધન છે. આ વખતે અમને વિશ્વાસ છે કે આ વખતે સરકાર ઇન્ડિયા ગઠબંધનની બનશે અને અહીંયા કોંગ્રેસના ઉમેદવાર તરીકે અમે તમને પસંદ કર્યા છે અને 100% તમને જીતાડશું, એમાં કોઈ બે મત નથી. અને આ વખતે કામના મત આપશે. અને સ્થાનિક ઉમેદવાર, લોકોની માગણી એ છે કે ભાઈ વર્ષોથી સૌરાષ્ટ્રવાસીની વસ્તી વધારે છે, છતાં સૌરાષ્ટ્રવાસીને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપતી નથી. તો ભારતીય જનતા પાર્ટીમાં પણ નારાજગી છે અને સૌરાષ્ટ્રવાસીઓમાં પણ નારાજગી છે કે આ વખતે સૌરાષ્ટ્રવાસીને લાવવા છે, એમાં બે મત નથી. લોકો કાર્યાલય આવી આવીને કહે છે, ફોન કરી કરીને કહે છે કે આ તમારી સાથે છે અને 100% જીતાડશું, એમાં કોઈ બે મત નથી.
આપણો ચૂંટણી પ્રચારનો એજન્ડા શું છે?
મારી 24 લોકસભા વિસ્તારમાં મારો પોતાનો ચૂંટણી પ્રચારનો એજન્ડા એ છે કે મારો જે પગાર આવે એ શિક્ષણના અનાથ બાળકો હોય, કોઈ ફી ન ભરી શકતા હોય, એમાં મારો પગારનો ઉપયોગ કરવામાં આવશે. મારું હરતું ફરતું દવાખાનું ખુલ્લું રાખવામાં આવશે. મારે હાથે હાથ વિધાનસભામાં મારી કાર્યાલય સતત ખુલ્લી રહે એ બાહેંધરી આપું છું. મારા વિસ્તારમાં 24 લોકસભા વિસ્તારમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં થાય એની બાહેંધરી આપું. મારા વિસ્તારમાં ડ્રગ્સ વેચાય છે એ બંધ કરાવડાવાય, દારૂ વેચાય છે એ બંધ કરાવડાવાય, આ મારી બાહેંધરી છે.
નિલેશભાઈ, પરસોત્તમભાઈ રૂપાલા વિશે જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજ વિશે, એ વિશે કોંગ્રેસની પ્રતિક્રિયા શું છે, એ વિશે થોડી માહિતી આપો.
ક્ષત્રિય સમાજ એકનું નથી. આ જેને દેશ આઝાદ કરવામાં જેનો મોટો સિંહ ફાળો હતો, જેને રજવાડા ખુલ્લા મેકી દીધા હતા, આ એનું વાત છે. એમાં આ મહિલાઓની અસ્મિતાનો સવાલ છે. જે આ ટિપ્પણી કરી છે એ અયોગ્ય છે.
AAMTAK NEWS સુરતના માધ્યમથી તમે મતદાતાઓને શું સંદેશો પાઠવવા માગો છો?
આવનારી પેઢી બસાવવી હોય અને લોકશાહી બસાવવી હોય તો આવતી 7 તારીખે કોંગ્રેસને મત આપજો. નમસ્કાર.